હા હા હા, એ કોઈ તો આ પંખું નથી ચાલુ થતું અને ઉનાળાની ગરમી એવી સડે છે. હાલ નવા હાલો તો મજો કમાલ વાગ્યો લ્યો, જોર બોર નકર બહુ વધી ગયા. હાલો કમાલ તો વાગી દીધું, હવે આ રૂમાલ લઈ લો લે, નાવા બાવા કામ આવશે. હટ સપલા પી લો લ્યો. હા ધારે હોવા જ જોઈએ તો જ મજા આવે નકર. હાલો, આ કોને નાખી દીધું મારે તોડાનું? આ નાખી દઉં લે. હાલો ડેલી વાંચી દીધી. હા, આમ તો એક રોકડું છે જ તે, એકાદું જોઈશે જ તે. માંગી લે, દુકાન લઈ જાવ ભાડે માંગી લે. અને હે નહીં હાલ દુકાન બુકાન હાલો જાઓ અને એકાદો મને શેમ્પુ ના પાય લેવડાવો, ખબર પડે ને ના પાય. એ બેઠો લાગે, આ દુકાન તો આવી ગઈ. ના બેઠા હો ભીખ મામા. એટલે ભીખમાં તમને કંટાળો નથી થતો?
કંટાળો ચડે, શું કરું કે
ત્યાં કારખાન બારખાન જઈને એલા
હું કારખાને હજી આવ્યો છે, નાવા જવાની ગણતરી કરું. તું ક્યાં જાય રૂમાલ લઈ નાવા જાય?
તો ના આવું. હા હા, તો કામ કરે, શેમ્પુ લઈ લો, મારા પાસે પૈસા ના.
હાલ હાલ જાય નાવા, હાલ હાલ. શેમ્પુ ના પૈસા નથી, ધીમા હું બેઠો અહીં.
બસ મારા પાસે ગુસ્સું ખાઈ નથી નથી તો ના નથી, એક રૂપિયો
હા તો હશે હશે એકાદું બે. સાચું બોલ તો હું આમ થામ, મારા પાસે રૂપિયો છે, મારે એકને શેમ્પુ થાય એટલું.
અડધું થઈ ગયો, લઈ લો. આ રહી દુકાન.
હા પણ ચીકણો હું હાલે એક શેમ્પુ લાગતો
ધંધો થાય તો રૂપિયા ધંધા થાય આવા.
રૂપિયો તારો ડો અત્યારે લેવા ક્યાં જાવ? કારખાને આવ્યા જો ને, નાવા જઈએ.
તો ક્યાં જવું લે?
મફત,
મારે આવું પણ હું નહીશ નહીં.
હા તે હાલ એક કામ કર, પાંચ રૂપિયાનો ભાગ લઈ.
હા મફત પડીકું આપી.
લોકો આ આમ કે ભીખા કજે નાને ભાઈ
એક કામ કર, પાંચ રૂપિયાનો ભાગ લઈ લે, હાલ આપણે ત્રણેય ખાઈ છે.
ના ભાગ દેવો
હા તો આવું તો હાલ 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 હાલ.
નહીશ નહીં હો.
હા વાંધો નહીં, હાલ.
જો હું રૂમાલ લઈ દઉં.
એ પછી એ બધું પછી હાલ, નવરાવો છો ને હાલ બસ હાલ.
મારે ક્યાં નાવાનું? મારે ક્યાં નાવાનું? આવી તો જ્યાં શું કરશો? ક્યાં એલો રહેશે?
કેટલા આયલા?
એ દુખે
હે
કેટલું આયલા?
ઘણું હાલ નાખે.
પાણીમાં કોઈ મત થઈ જાય.
આ કૂતરા અહીંયા કણે છે લ્યા, આવા જંગલમાં કૂતરા આમ સારા કરતા હાલો ને આમ સાની માની.
હેડી
એટલે ન્યા ક્યાં રસ્તો કાકા, અહીંયા રસ્તો હે, આમ ભલાઈ ગયો. હાલ આમ ટપી જવાનો, એમાં કઈ હોય ને. એક આમ જો સારા કરતો કરતો પાછો નાવાની મજા આવશે હો. પણ હે
આ કયો રસ્તો છે? આ કયો રસ્તો છે?
રસ્તો તો ગમે એ હોય.
હવે એટલે પાણા એવા આ કેનું હોય છે?
ક્યાંનું સંપલ પડી ગયું?
આ શી ખબર.
રે ઘડીક રે, સંપલ લઈ લે. કોના હે કોના હે લે અહીંયા કોના હે? પહેર લે પહેર લે, એક કામ કર, નવે નવા જ છે ઈ. લઈ લે.
ના ના માં
હાલો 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 હાલો. માવો કોને ખાવાનો?
ઓલા નથી, ઓલા ગામમાં ખબર ગાંડો રખડતો એની પાસે છે જ નહીં.
માવા માં નથી ખાવાનું.
હા
હું
ખાવો જ પડે જ ને, એમાં થોડો
મેં સોપી હમણાં ખાધી.
માવો તો ખાવો જ જોઈએ. કેવું મસ્ત આમ જો વાતાવરણ કેવું. હા હે સાટા આવે હે.
સૈયારા સૈયારા.
હાલો ડાન્સ કરી.
આવડે એક એક આવડે.
સૈયારા તું.
મન બધાને એમ કે ના આવડતું ગીત ગાવ. ઓલું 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 ગીત ગાય ડાન્સ કરવા છે.
કયો?
ઓલું હાથ દુખે પાણી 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 પાણી.
પાણી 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 આવડતું ને અડધું આવડે.
હે ગીત ગાવા પડે તો મજા આવે. એવા ગીત ગાવા પડે તો મજા આવે. આ તો નવરો હો સાનો માનો ભલે ભલે ગમે એટલી કરે આમ જો આમ રોટી જલી આમ નાખી ચાલો નાખી બા કાંઈ નહીં
નવરાવનો છે અત્યારે ભલે જેટલી મોજ કરી એટલી કરી લે. હા
એટલે હું વાતું કરો મારી.
કાંઈ નહીં. અમારે બેન વાતો કરી તને કોઈ કાંઈ કે તું હાલ ને સાનો માનો આમ હેલે ને
સૈયારા.
બૈરા જેવું લાગે મને,
યા
બૈરા જેવું લાગે.
આલ્યો.
તમે તમે ખવું ખવું લાગો, તમે
સાયકલ હારી સાયકલ જેવું છે ને,
ખવું લાગો.
મજા આવે એવું. હા તડકો ખાધો એ કેવી મજા આવી કા?
આ ઓલું આમ આમ ઓલું નથી થતું.
હા હે હા આવા સાય હોય કેમ?
એય એય ભીખા મામા, ઓલું નથી થતું.
હા
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં સાલા.
એમ ન હોય જો આમ હોય. આમ આમ પુષ્પા જો કેમ હાલે ખબર?
ખવું ખવું લાગે, ખવું ખવું
આમ હરખો જો આમ પુષ્પા.
પેલા વશમાં આવ્યું
લાગે, ખવું
એટલે
ઈ નો હાલે.
પૂછવાને ખવું લાગે
સોરી સોરી. હાલો હાલો જવા દે, હાલો જવા દે, હાલો હાલો.
તો ખવું શાંતિ હાલવામાં
પણ કેટલું ઘાઘું હે.
હજી ઘણું આઘું લાગે મને, એવું લાગે કેટલું આઘું હજી દેખાતું નહીં.
હમ
મને મજા આવે.
હું તો હાલો ને પાછા વરી જઈ
તો હવે આયા હોય તો પછી પેલા ન્યા નો કહી દે હોય.
મય ગયો. હાલો હાલ્યા જઈ હાલ.
હા
હા હા તે કઈ ને આ કેવું મજુ રમવા આવે મજા આવે એવું કા?
મારા એ સ્ટેડિયમ નથી.
એ ઓલા પણ મંદિર છે કોણ?
હા લાગે એવું મંદિરનું મંદિર
હા રામપીરનું મંદિર છે.
જેવું થઈ ગયું.
હમ
લ્યો કજો રામા પીર. એ વશમાં નો આવો.
હમ
ભલું કજો રામા પીર.
હા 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 તારા શોખ ભગત હો, એવું શું કરતો હોય?
રાત નું આપ્યું ને
હા હા આઈફોન લેવા જાવ.
મોઢું હી
સાયકલ જેવું છે, સાયકલ હોય એક નંબર.
ખાવું જેવા લાગો.
ઓહો એ ઓલું શું છે? આ ઓલા પણ પાણી આવતું લાગે.
તાવડો એટલે યલો હી તો આથી ન જાય તો
હાલો હા રેલવે લાગે ક્યાં? હાલો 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 હાલો. હે શું છે? મોબાઈલ દોડ્યું હે ભાઈ.
એ ખાયું કાઈ
આ પૈસા કાંઈ નહીં જડતા હોય એવું જડે.
એ ખાયું કા
હમ
હાય
મારા એમ કોઈ કાકા કેટલું પાપ લાગે ખબર પડે હે?
આથી નો જો ઓલા પાટું મૂકી.
ઈ આન કઈ ખબર જ નથી પડતી. ગાંડા ગયો
એ પાણા કાપી દે.
એ ખબર. એ બેહો એવું સારું. હાલો બેહો છું. હાલો હાલો મજા આવે એવું નહીં?
પણ આ જો તો
આવું ઘરે પાછું હોય સાટેમાં. હા હે સાટે કરતા મજા આવે એવું હોય ને.
એ સપનું ઊંધું પડી ગયું. લ્યો બા લ્યો.
હા આપણું કામ લગભગ પાણી આવતું છે કે નહીં આવતું?
ઉઠે ખવું
હા ઓલું ટુક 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 આવતું.
સંપલ ઊંધું પડી ગયું એટલે મને ના લાગતું સારું આવતું પાણી કે નહીં?
હમ અને મોસમ આ કેમ આ સિટીનો, હમ સિટીનો શોખીન છે ને, કયો સિટીમાં રહેતો હોય ને ઘણે જાય ને આવું આમ લઈ ગયા હોય ખબર પડે ને, જંગલમાં લઈ ગયા.
એટલે આ વરસાદ પૂરતું લાગે.
મઈ લે.
<laughs> ના ના મરવા દે નહીં ને. જો
પણ એ લખન કેવા કરે?
બૈરા ગયો હે કહું તો હું.
સાચી વાત.
તું દેવ છે ને,
હમ બૈરા ગયો
દેવ છે ને. ઊભી થા.
પાછો પાછો જાઓ, યુદ્ધ કરો, તૈયાર થઈ જાઓ.
દેવ સેના બહુ. હાલ આમ હાલે યાર, સંપલ લઈ લે, સંપલ લે, બે સંપલ અહીં જીના હોય ને લઈ લે.
મારા પાસે થોડા સંપલ હતા.
હાલે એક કામ કરીને શું કરવા રહેવા દે, ભલ પડ્યા. હાલ હાલતી નો થાય.
આ સપલું સપલા
હમ એ ભલે પડ્યા હોય, આપણે શું કરવા?
એટલે સાતા એક તો હવે
આપણે કામ વરસાદ આવે હે, વરસાદ આવે એમ કરતા આમ નહીં લઈ.
પાણી પાણી પાણી, મેં દુકાન में પાણી ભરા ગયા, પાણી પાણી નહીં
એ સાચું બોલજો, પાઘડી કેવી લાગે?
સફારી સફારી
હે હા તાને માની નો રે સફા વાળા.
ના હો, હાઈ લાગે.
બસ લે બસ, હાલો હે હાલે લે હે હાલ હાલ ના નાવાનું હે. હા કાકા પાણી આવે જોરદાર આમ જો.
તમને લેજો,
ના ના અહીંયા આમ ખાય ખાય ઉતાવળ રાખીને એક તો થકવા દીધા ઉપર.
એ પાણી તો આવે.
પાણી કેવા મસ્ત આવે ને.
ઓલું જો ઓલું સપલું ઊંધું પડ્યું હતું ને એમ કરે
હમ
તમને લેજો.
થપલા કરતા હા સારું નાવાની મજા આવે એવું કાકા. ના રે નહીં સાયકલ પેલું ભરી ભરી નાવાનું આમ. નાવું હે? ઓય તાર નાવાનું હે? હાલ આમ નાનું માનું હાલ માથે પાઇપ પેલી નાખી દે ને ખબર પડે.
થઈ ગયું.
માં ગયો. હાલ આપણે બે નાઈ લઈએ. હાલો નાવું હે. હાલો હાલો રૂમાલ હું મૂકતા રૂપડા કાઢ.
ઓલા મહેન્દ્ર નાતા, હું થોઈ રહી મહેન્દ્ર ખવરિયા ભલે નાતા હોય, હમણાં ઠરશે.
પેલા કાઢો. બહુ મજા આવી હો નાવાની મને કા તે બહુ ઉતાવળ રાખી
ના પડે, ચાર દિવસ જ નહીં આયા,
પણ એટલી બધી ઉતાવળ શું કરે? આમ જો કેવી મજા આવે, આવો તડકો હોય ને આવું ટાઢું પાણી કેવી મજા આવે.
બહુ મજા આવે.
પાઘડી પાછી વાંચી દેવી છે. માઈ ગયો ઘડીક રૂમાલ તો ટાઢો લાગે નહીં.
વાંધો
હા જો કેવો લાગુ?
હીરો જો.
હીરો છો. હાલો હાલો હું હેલે જઈશું ઘરે.
હમ
ઓલી સાયકલ ક્યાં છે? સાયકલ ક્યાં હુતી હે? આમ હુતી લાગે. માદી ક્યાં હુતી હે? આમ હુતી લાગે. બસ હા અહીંયા હુતી હે. હાલ હાલ. હમ કા ભી પડી નાતા?
કયું આવી ગયું ખવર્યું
ના નાતા કેમ થયું? ભી પડી
એ પડે એમ તા મજા આવી ના
કા શું થયું? મજા જ આવે ને. લે અમે નાવા આવ્યા હતા ને અમે નાવા જ ને તાર ઘોણ થોડા હી શિયાળું થોડી હી સાયકલ.
ખવરિયા શું કર્યું?
હમ હાલ આમ ઊભું થા, ઊભું થા, ઉઠ. હાલ આમ ઘરે જાવ. હાલ મોડું કેટલું થઈ ગયું કાકા?
હાલો
જો તો તડકો નાવાની બહુ મજા આવી પણ આને છે એક ધીકો નાખું એમ થાય દાંત ચડે.
મને દેખ સરસ.
આન કરતા નો આવ્યું હોત તો સારું હતું. હારે ને હારે આ આવ્યું કા? હા હા, એ આંખે ને એ આંખે ને હાલે. સારા ન કરતો હું, સાનું માનું હાલજે. નાકમાં પાણી ગરી ગયું, શરદી થઈ જવાની મને જોજે. લે.
મને થઈ જઈ.
હા, ન હોય. હાલો, ના આવ્યું હોત તો ખબર પડે કા.
નહીં, કેવું ઠંડુ પાણી હતું.
ઠંડુ પાણી મને ઘરે આવું છે, મને ના આવું છે, ના લે આવ્યું તાર પોદરા કરી ગયું.
મેં ખવરિયા મેં ક્યાં.
તે જ કીધું તું કે મારે આવું છે શેમ્પુ લેવા દુકાને હતા, તે શું કીધું કે નાવા આવું મારે એમ.
મેં હારે આવું.
હારે આવું તો નાવાનું હોય, શેમ્પૂનું શું કરવું ન કરવું.
પવન નહીં.
હા, એ સામે કેવો મસ્તીનો હે ને બેવું હે. એક કામ કરીએ આપણે, ખુરશી આ કેવો સામે, એટલે આ તડકો આવે તો અહીંયા કા બેહો ને બેહો ને અહીંયા કે આમ બે જવાય હેઠે, કઈ નથી કાંઈ આ આપણું ઘર. લ્યો પણ આમ અહીં બેજા, પાણા ગોઠીને બેજા. જો ઓલી સાયકલ જો સંપલ નીચે બે.
ખવરિયા પણ એટલે
કોને કે છે તું
તમને કહું
ખવરીયો ખવરીયો કોને કરે?
સાયકલ કેમ
તને કહું,
લોંઢા જેવું
તને સાયકલ જેવું જ લાગે, પાછું મને કે ખવરિયા જેવું લાગે.
ખવું જેવું લાગે.
આ લાકડું જોયું? આ લાકડા જેવું તાર શરીર છે, એક બાજુ જાડું ને એક બાજુ પાતળું.
ભલે.
ભલે હોય કરતું નાનું માનું બોલ, નાના મોટા તારો જ નથી રાખતો.
જરા.